આ વસ્તુ ખાય ને તો લોહી વધે અને આવું મસ્તીનું છે ફ્રેન્ડ્સ. તો જેને પણ ખાવું હોય તો આ સાઈડ આવજો. અને હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું અને સંજુ પણ મજામાં છે અને તૈયાર થાય છે સંજુ કામ પર જવા માટે. જય માતાજી સંજુ.
જય માતાજી. તારે આવું છે કામ પર?
નથી આવું.
ચાલ ને એક દિવસ. આ બધું પડી ગયું, બગડી ગયું.
કેવું કચરાવાળું આ બંધ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, સંજુ પણ હવે જવા માટે તૈયાર થાય છે અને નાસ્તો ને એવું કરે. તો ફ્રેન્ડ્સ, ઝબલું લઈ લીધું છે અને હું કંઈક જાઉં છું એ જગ્યાએ અને એ વસ્તુ મળશે તો તમને બતાવીશ અને નહીં મળે તો નહીં બતાવું, પણ એકવાર જાઉં છું જોવા માટે. હું હજુ હમણાં જ જાઉં છું અને દરવાજો બંધ કરી લઉં. કોઈ દિવસ હું જોયું તો નથી, પણ જાઉં છું એ બાજુ પહેલી વાર જોવા માટે. તો ફ્રેન્ડ્સ, હું આ સાઈડ રહીને જઈશ. તો ફ્રેન્ડ્સ, હવે હું આ બાજુ રહીને જાઉં છું અને આ બાજુ શેરડી મસ્ત છે, બહુ મસ્ત શેરડી છે. અને જે વસ્તુ હું લેવા આવી છું ને એ તો મને દેખાતું નથી વધારે, તો હું કેવી રીતના લઈશ? પેલી બાજુ જાઉં ફ્રેન્ડ્સ. અને તડકો પણ બહુ જ લાગે છે, 3 વાગ્યા તો. વસ્તુ કોને કોને ખાધું છે ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ છે ને આ ખાઈએ ને તો આપણું લોહી વધે એવું કહે છે, તો હું તોડી લઉં. અને આ વસ્તુને ફ્રેન્ડ્સ તમારે હાથેથી નથી તોડવાની, કંઈક વસ્તુ હોય ને એનાથી, કેમ કે આના કાંટા છે ને બહુ જ વાગે છે, એટલે હું આ ઝબલાથી આને તોડું છું. આવું કંઈક છે ને આ ખાય ને તો લોહી વધે. અને હું આને નીચે મૂકી દઈશ અને બીજું પણ એક તોડી લઉં.
આ વસ્તુ ખાય ને તો લોહી વધે. અને આને હવે હું આને આ પકડાય નહીં આપણા હાથેથી, કેમ કે આના કાંટા જ બહુ બધા હોય ને તો બહુ કાંટા વાગે છે. ને હું આ સાઈડ છાંયે બેસીને આને હવે તમને બતાવું. મસ્ત મજાનો લીમડાના છાંયો છે આ બાજુ, તો અહીંયા હું બેસી જાઉં ફ્રેન્ડ્સ, તો તમને હું બતાવું. અને હવે આને ફોલીશ. આવી રીતના નીચે આને ઘસી નાખ્યું છે મેં, એટલે એના ઝીણા ઝીણા હાવ ઝીણા ઝીણા કાંટા આવે ને તો એ નીકળી જાય. તો આવું કંઈક લાગે છે. આને એકદમ સાફ કરીને આવું થઈ જાય. કેટલું મસ્ત લાલ લાલ લાગે છે, એટલે જ આપણું લોહી વધે છે. <laughs> એટલે ફ્રેન્ડ્સ, આવું જે ખાધું હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ છે ને વાડમાં એન તઈ થાય છે, એ કાંટાવાળા દેખાય છે ને તઈ આવું એક જાતનું ફળ જ કહેવાય એમ ગણે ને તો. આવું મસ્તીનું છે ફ્રેન્ડ્સ. તો જેને પણ ખાવું હોય તો આ સાઈડ આવજો. અને અહીંયા વાડને તઈ એમ તો આ સિઝને સિઝને થાય છે, અત્યારે ઓછા છે અને ચોમાસામાં પાછા હોય થોડાક વધારે, ત્યારે ફૂલ આવે છે. પછી એકદમ ઉનાળા પછી કદાચ ખબર નહીં ક્યારે થાય, એટલો બધો અંદાજ તો નથી, પણ અત્યારે છે તો હું તમને બતાવું કેટલો મસ્તનો છે. તો જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે, એકદમ લાલ લાલ નીકળે છે. અને આના કાંટા એટલા બધા હોય ને તો બહુ જ બધા આના કાંટા હોય. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે. આ ખાવાથી લોહી વધે છે, મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, તો જો કેવી જીભ થઈ ગઈ છે મસ્ત લાલ લાલ, આવી મસ્તની લાલ લાલ જીભ થઈ ગઈ છે. એવું લોહી પણ મારું થઈ જશે એકદમ મસ્ત લાલ લાલ. તો આવું તમે પણ ખાધું હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એ મેં એવા ખાઈ લીધું અને હાસલા એવું કંઈક કહે છે આ બાજુ. અને આ સાઈડ જ અમે આવ્યા ને તો પહેલી વાર આ સાઈડ જ જોયું ને અમારી સાઈડ એવું નથી. આ ખાઈને તો લોહી વધે છે અને લોહીના ટકા ઓછા હોય ને તો આ ખાવાનું હાસલા અને લોહી વધે. પણ એના કાંટા જ બહુ એકદમ ઝીણા ઝીણા ને એવા કાંટા હોય ને તો બહુ જ વાગે છે. અને મને તો બહુ બધા કાંટા વાગ્યા એટલે ફટોફટ હું ત્યાંથી અહીંયા જ આવીને તમને બતાડ્યું. અને ત્રણ જ તોડીને આવતી રહી, કેમ કે બહુ જ એના કાંટા વાગ્યા મને. અને સંજુ કીધું હતું કે તું જજો ખાવા માટે.
એટલા માટે. અને જો ફ્રેન્ડ્સ, આ બાજુ કેવું મસ્ત નાનું એવું અમારું મંદિર છે માતાજીનું. અને અહીંયા અમે દીવો અગરબત્તી એવું કરીએ છીએ. અને આજના બ્લોગમાં તો કંઈ જ નહીં એડ કર્યું મેં, કેમ કે રોજના રોજ એક બતાવું ને તો ફ્રેન્ડ્સ પણ બોરિંગ થઈ જાય. અને તમે કહેજો કે રોજ અમે રોજ જે ઉતારીએ એ જ ઉતારીએ કે પછી કંઈક નવું તમને બતાવીએ. નવું તો અહીંના અહીં કામ કરીએ તો શું બતાવીએ ફ્રેન્ડ્સ, એવું વિચાર આવે. તો ફ્રેન્ડ્સ, હવે હું લાકડા લેવા માટે જાઉં છું, પછી લાકડા લઈને આવું અને ચા બનાવું. તો હેડો ફટાફટ લાકડા લઈ આવું. હેલો ફ્રેન્ડ્સ, તો હવે હું ચા બનાવું છું અને ચા બનાવી દઉં. ચા બનાવતી બનાવતી તમારા જોડે વાતો કરીશ. અને તમે ઊભું રસોડું અને ચા બનાવતા હોય એવું ઘણું બધું જોયું હશે, પણ આજે ચૂલા પર ચા બનાવું છું અને એ પણ પાછી સાદી અને સિમ્પલ ઉકારો. તો ફટોફટ હું ચા બનાવી લઉં. અને અહીંયા માખો છે ને એટલી બધી આવી ગઈ છે ને ખબર નહીં શું લેવા, બહુ જ બધી માખ આવી ગઈ છે. અને માખ પહેલાં જો અમારા ઘરે હતી ને તો એવું કહે કે માખો આવે ને તો એ હોળી ખાવા આવી એવું કહે છે. હા, તો માખો અહીંયા આવી છે અમારા ત્યાં હોળી ખાવા માટે, તો અમને કંઈક બનાવીને ખવડાવવું પડશે મારે હોળીના દિવસે. તો ફ્રેન્ડ્સ, હવે ખાંડ નાખી દઉં અને હવે ચા બની જશે મસ્ત. નાની તપેલી મૂકી દીધી છે ચૂલા ઉપર, હવે થોડીક જ વારમાં થઈ જશે. અને કોણ કોણ આવી ચા પીએ છે દૂધ વગરની એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને કોણ કોણ દૂધવાળી ચા પીએ છે તો તે પણ કમેન્ટમાં કહેજો ફ્રેન્ડ્સ. અને હું ચૂલો કમ્પ્લીટ સરકતો હોય ને તો આ ચા તો ખાલી 5 જ મિનિટમાં થઈ જાય. તો ચા રેડી થઈ ગઈ છે, હવે હું કાઢી લઉં. સંજુ તો આવી ચા બહુ પીએ નહીં એટલે હું જ પીઉં છું. હેલો ફ્રેન્ડ્સ, ચા પીવા માટે આવી ચા તો તમે કોઈ વધારે પીતા નહીં હોય એટલે તમને નહીં ભાવે. અને હવે અમે તો પીએ જ છીએ, આવી પણ પીવાની આદત છે એટલે અમને તો ભાવે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે ચા પી લઈએ.
મસ્ત છે. હેલો ફ્રેન્ડ્સ, તો આ બાજુ સંજુ પણ આવી ગયો છે અને શર્ટ કાઢીને શાંતિથી બેઠો છે. આ બાજુ દાડું પણ ડૂબી ગયું છે, નહીં સંજુ?
તો બી જાય ને હાંજ પડે ત્યાં થોડું એવું કીધું.
<laughs> તો હાંજ પડે તો ડૂબી જાય ને. તને એવું લાગતું હશે ને કે ક્યારે ટાઈમ થાય ને જાઉં એમ.
અમારે 6 વાગે છૂટવાનું હોય, 6:30 થઈ જાય.
હા, તો ફ્રેન્ડ્સ, તમને આજનો નાનો અમથો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજે તો કંઈ વધારે નહીં, ખાલી તમારી કોઈને નહીં ખબર હોય તો એવી વસ્તુ બતાડી છે, હાસલા અને ફળ કે તો એ ચાલે, કેમ કે ખાવાની જ વસ્તુ છે. અને તો ફ્રેન્ડ્સ, આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને પસંદ નહીં આવ્યો હોય ને તો એ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બાય બાય ફ્રેન્ડ્સ.